મૂલાધાર ચક્ર આમ રેડિશ કલરનું હોય છે
હમ
અને એની અંદર ઉર્જાનો ભંડાર હોય છે. એટલા બધા પ્રકારની વિશિષ્ટ ઉર્જા એમાં હોય છે કે સ્પિરિચ્યુઆલિટીનો સમજો એક ખજાનો છે.
છે, બરોબર.
એટલે મૂલાધાર ચક્ર જે છે, જન્મો જન્મોના સાધનાઓનો સરવાળો ત્યાં છે.
હમ
મૃત્યુ પછી પાછું બધું ભેગું થઈને આત્મામાં. એટલે મૂલાધાર ચક્રની સાધના કરીએ તો એના સાધના માટે એક બીજ મંત્ર પણ શોધાયેલો છે. હવે એ ચક્રનો જે બીજ મંત્ર છે એ રના માથે મીંડું, રમ, સીધા અને ટટાર બેસવાનું હોય છે.
હમ રમ.
આંખો બંધ કરીને ટોટલ ધ્યાન મૂલાધાર ચક્ર પર ગુદાસ્થાને સ્થિર કરવાનું હોય છે અને રમ આ રીતે નોન સ્ટોપ એનો અભ્યાસ કરવાનો પોતાની ક્ષમતા પ્રમાણે.
હા હા હા.
પણ જો બહુ વ્યક્તિ બિઝી હોય તો બધા ચક્રો માટે એટલીસ્ટ ત્રણ ત્રણ વાર બોલવું જોઈએ એને.